જય શ્રી રાધે રાધે કૃષ્ણ. તો ભાઈ આજે ભાઈ દશામાનો છઠ્ઠો દિવસ છે એ આવી ગયો છે અને જય દશામાં. અને જો દિવસ જાતા વાર નથી લાગતી અને આજે ભાઈ દશામાનો છઠ્ઠો દિવસ થઈ ગયો છે. તો ચાલો ભાઈ આપણે આરતીનો ટાઈમ થઈ ગયો છે, તો ભાઈ આપણે દશામાની આરતી છે એ કરી લઈએ એમ કે. ચાલો ભાઈ આજે દશામાનો છઠ્ઠો દિવસ થઈ ગયો અને ભાઈ આજે છઠ્ઠા દિવસની હારે હારે આપણે ભાઈ જીવંતિકા માતાનું વ્રત છે. અમારે હું મધુબેન આજે રહ્યા હો ને તમે વ્રત આપણે
હા, વરત રહીશું, જીવંતિકામાનું વરત છે, જાગરણ છે.
તો હું જાગરણે છે ને 12 વાગ્યા સુધી, તો અમારે ગરબા ગાવા આવવાનું છે કે નથી આવવાનું?
12 વાગ્યા સુધી જાગરણ. આવવાનું જોઈને.
હાલો ભાઈ, તો આજે તો અમારે મધુબેનને ગરબા ગાવા જવાનું છે ને જાગરણ કરવા જવાનું છે. હાલો તો પછી મળ્યા આવે. દેવા માંડો, દેવા માંડો. જય દશામાં. હા, જય દશામાં. હું ટ્રાફિક બહુ થઈ ગઈ કા ગૌતમભાઈ આવી છે? દૂધ નહીં વધે. જા કસ્તુરબા આઈ જો. જય દશામાં. જો ભાઈ અત્યારની આજે આરતી પણ હવે જો થઈ ગઈ છે. આજે થોડુંક લેટ મળ્યું અમને લોક શૂટ કરવા માટે અને આરતી થઈ ગઈ છે. અને ચાલો હવે આપણે થોડાક રીનાબેનના ઘરે જઈએ હવે.
ચાલો ભાઈ, આપણે રીનાબેનના ઘરે ગરબા ગાવા પહોંચી. કેમ છે મિત્રો? મોજમાં જ રહેવાનું, મોજમાં જ રહેવાનું. હું કે રીનાબેન સારું હે ને? હું કે રીનાબેન સારું હે ને? હું કે આપણે ના ના અમે આવવાના જ હોય, હું નહીં જવાનું, તમારે અમારી વાટ જોવાની ક્યાં? ના ના જોલું નહીં મારવાનું. હાલો હાલો આપણે ચાલો રીનાબેન, આપણે ગરબા ચાલુ કરી દઈએ. હાલો ચાલુ કરો ગરબા. હાલો માત કી જય.
હાલો રીનાબેન, હવે જાય હો. આજે અમારે જી મધુબેનની ઘરે ગરબા ગાવા જવાનું છે. હાલો રીનાબેન, હવે જઈએ. આજે છઠ્ઠો દિવસ પૂરો થઈ ગયો દશામાનો. હું કે આજે જગુ જો અમારે જોબ કરીને આવી ગયા ને દર્શન કરી લે. હાલો, જે જે કરી લે હવે. હાલો, આવી જાઓ, ટાટા બાય બાય. કાલે વહેલા પૂગી જાવ ભાઈ. હા, હાલો આવી જાઓ. હા, ચાલો ભાઈ, આપણે જીવંતિકા માતાના જે મધુબેન છે વ્રત રહે છે, તો આજે અમે તમને એના પણ દર્શન કરાવીએ. ચાલો ભાઈ, આપણે આ મધુબેનને જો ગિફ્ટમાં દીધું હતું, મધુબેનને પેન્ટ કરીને સરસ કરી લીધું. હાલો મધુબેન, આપણે ગરબા પૂરા થઈ ગયા છે. જય જીવંતિકામાં. હા, જાગરણ છે કાજી. હાલો મધુબેન, ટાટા બાય બાય.